ના ઘર બનાવવાની શરૂઆત જ્યારે કરી ત્યારે દાદા એવું કીધું હતું કે ભાઈ હું ત્યારથી મારો પરિવાર દુઃખી છે એટલે ત્યારે એ જ ઘડીએ વિચાર કરી લીધો હતો કે જ્યારે પણ બાલુ નું ઘર બનશે ત્યારે ઘર બનવાની સાથે જ એક નવચંડી યજ્ઞ ના ઘરમાં આપણે કરશું ગ્રહ પ્રવેશ કરાવશું પણ ઘર પછી બતાવશું એ પહેલા આપણે પહેલા કર્મકાંડી બ્રાહ્મણ દ્વારા આપણે હોમ હવન કરશું હંમેશા તમામ લોકોને કહું છું કે જ્યારે તમારા મનમાં કોઈ નેગેટિવિટી હોય કે તમને કોઈ ખરાબ વિચારો આવતા હોય કે તમારા ઘરમાં બીમારી એ પ્રવેશ કરી લીધો હોય તો તમામ લોકોને કહું છું કે ઘરની અંદર સત્યનારાયણની કથા છે હોમમવન છે નવચંડી છે જરૂરથી કરાવજો કારણ કે ઋષિમુનિઓના જમાનામાં બ્રાહ્મણો દ્વારા હોમમવન થતો હતો અને એ એના થકી તમારું ઘરનું જે વાતાવરણ છે સુખમય રહે છે એટલે પહેલા આપણે રિબન કટ કરી લે ગ્રહપ્રવેશ પછી કરશું પણ એ પહેલા આપણે નવચંડી યજ્ઞ કરી લેએ એમ મોજમાં ગણપતિ બાપા મનની અંદર ગણપતિ દાદા નું ધ્યાન ધરી રાખવાનું આ ભૂમિ ની અંદર આ જગ્યા ની અંદર જ્યાં ક્યાંય પણ કોઈ પણ રોગ દોષ ભય શત્રુ હોય એના નિવારણ માટે ભગવાન મહાદેવ ના અગિયાર આહુતિ અઘોર મંત્ર થી આપીએ કે જેનાથી આ ભૂમિ પણ પવિત્ર થઈ જાય દાદા જમણો પગ મૂકો આ બોલો પગ મૂકો હા બસ આવો જય ગણપતિ બાપા પતિ મહારાજ કી જય જય ગણપતિ મહારાજ આટલા દિવસની મહેનત બાદ આજે ઘર બની ગયું છે અને ઘર ની પૂજા તો તમે જોઈ લીધી હવે ઘર અંદર થી જોઈએ કે ઘર અંદર થી બહાર થી કેવું છે પેલા ઘરની અંદર આવશો એટલે બાર આ તમને સરસ મજાની ઓસરી જોવા મળશે ઉપર ધાબુ ભર્યું છે ઉપર પણ અમે કરી છે હવે જેવા તમે ઘરની અંદર આવશો એટલે એટલા તમને સરસ મજાનો રૂમ જોવા મળશે જેમાં બે સેટી છે જેટલી જગ્યા હતી એટલો જ આપડે ઉપયોગ કર્યો છે દાદા અને નું ઘર બની ગયું છે અહિયાં બેસી શકશે ઇલેક્ટ્રિસિટી ની વ્યવસ્થા છે આ વખતે જે સિલિંગ છે અમે વુડન નું બનાવ્યું છે તમે છો કે સીલિંગ છે બધી સાઈડ થી અમે વુડન કલર કરાવ્યો છે ગ્રીલ સાથે વિન્ડો છે ને બીજું આ છે કિચન એક ઘર મેં બનાવ્યું હતું એમાં વુડન નું સ્ટેન્ડ મને ગમ્યું હતું ત્યારે એક સ્ટેન્ડ હતું આ વખતે અમે બે સ્ટેન્ડ રાખ્યા છે જેમાં સામાન રહી શકે છે ગેસ ની વ્યવસ્થા છે પાણી ની વ્યવસ્થા છે આ છે કબાટ આ કબાટ માં સામાન મૂકી શકશે ધાબુ જોઈ લઈએ બહાર આ છે ટાઇલ્સ અને બેકગ્રાઉન્ડ માં બોર્ડરો આપી છે કિચન તો તમે જોઈ જ લીધું છે લાઇટ ની વ્યવસ્થા છે કન્સીલ લાઇટિંગ કર્યું છે પંખા વ્યવસ્થા છે બીજું તમે જેવા બહાર આવશો બાર તમને આ બ્લોક જોવા મળશે આ બ્લોક છે આ ટોયલેટ અને બાથરૂમ ની વ્યવસ્થા છે ટોયલેટ અને બાથરૂમ બહાર રાખ્યું છે અને આ બ્લોક છે આ અમારા ભૂદેવો છે અને આ છે ગુંદાળા ગામના જેટલા વાસીઓ છે બધા છે હવે ધાબા પર જઈને જોઈએ કે ભાઈ ધાબુ ઉપરથી કેવું દેખાય છે દાદર પર અમે આ સ્ટીલ કઠેરો રાખ્યો છે ત્યાર ચડતા જશો એટલે જેવા તમે ધાબા પર આવશો એટલે ધાબા પર આ ટાઇલ્સ જોવા મળશે અને આજુબાજુમાં ખેતર છે એટલે તમને આ નેચરલ લુક લાગશે આ ઉનાળામાં પરિવાર અહીંયા સુઈ પણ શકે છે એવી વ્યવસ્થા છે ટાઇલ્સો નાખી છે અને ધાબા પર મ મસ્ત તમે ટેરેસ નો મજા લઈ શકો છો ઘર બનાવ્યું છે ઘણા દિવસની મહેનત હતી અને સપનું છે આ બાલા દાદાનું જે સપનું છે રક્તપિતની બીમારીથી પીડાતા હતા આગળના બંને હાથ છે હાથ ની બધી આંગળીઓ ખવાઈ ગઈ છે પગની બધી આંગળીઓ ખવાઈ ગઈ છે રક્તપિતમાં આંગળીઓ હાથ પગની ખવાતી જાય છે શરીર ખવાતું જાય છે એટલે એવા દાદાનું આપણે ઘર બનાવવાની શરૂઆત કરી હતી અને આજે ઘર બની ગયું છે એટલે એની ખુશી મને આજે વધારે છે મહેનત ઘણી લાગી કેમ કે ઠંડીનો દિવસો હતા બહુ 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 તકલીફો વેઠી પણ આજે દાદાનું ઘર બની ગયું છે એટલે એની ખુશી વધારે છે

એમણે અમારું એટલું ધ્યાન રાખ્યું છે અમારા જે કડિયા છે મજૂર છે રાત દિવસ આમ કહેવાય ને કે રોટલો ખવડાવ્યો છે એટલે આ માજીનો પણ ખૂબ ખૂબ આભાર આ જેટલા ગામ લોકો છે બધાનો પણ ખૂબ ખૂબ આભાર બધાને મળી લઈએ આપણે ગીર સોમનાથ જિલ્લાના વ્લોગરોને પણ મળવા બધા ગીર સોમનાથ જિલ્લાના બધા વ્લોગરો છે આ બધા અને સતત આ લોકો પણ સારા કામ કરે છે બીજું ખાસ જેટલા વ્લોગરો છે બધાને સપોર્ટ કરજો વાહ ભાઈ વાહ ભાઈ અમારી આટલું આ પરફ્યુમ લેવા છે તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ એ વાદુ કિયાના દાતાર રે કજુ પૂરબાય એ આ કળયુગ ના રામ રે કે વાણા ખજુર ભાઈ તમે આ દુખિયા ના દાતાર રે ખજુર ભાઈ ગીર સોમનાથ જિલ્લામાં આવા ગોલ્ડન વોઇસ તમે કહી શકો અદ્ભુત કલાકાર તમે કહી શકો અને સારો એટલે આવા કલાકારોને પણ ચાન્સ આપો ગુજરાતમાં આવા ઘણા છે છે કલાકારો આગળ આગળ આવતા એટલે ભાઈ બહુ સરસ ગાવ છો બીજું કે આ ઘરમાં જેટલો ખર્ચો થયો છે મારી ત્રણ ઇવેન્ટ હતી એક છે ડીએનડી કલેક્શન છે રાજકોટની અંદર એના ઓપનિંગમાંથી જે મને ઇવેન્ટના પૈસા મળ્યા એ આ ઘરમાં મેં વાપર્યા છે બીજું છે કે નવસારીમાં મેં એક ઓપનિંગ કર્યું હતું બાનો રોટલો અને ત્રીજું છે જે મારી અપકમિંગ ઇવેન્ટ છે લુણાવાલા અંદર મુંબઈ પટેલ જ્વેલર્સ તો એ જે ત્રણ ઇવેન્ટો છે એના જે પૈસા છે જે ઇવેન્ટમાં મને મેળા છે એ આ ઘરમાં ખર્ચો મેં વાપર્યો છે ને હંમેશા કહું છું કે ભાઈ તમે કોઈ ગરીબોની પાછળ કદાચ પાંચ રૂપિયા પણ વાપરો છો તો મારો મહાદેવ તમને પાંચ ગણા આપે છે એની ગેરંટી હું આપું છું એટલે ઇવેન્ટમાં જે જે હું અર્ન કરું છું લોકો માટે દોડું છું બસ આ આ ગામનો સપોર્ટ છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર આજ માટે આટલું છે રોયલ રાજા છે ભાઈ આમના માટે જોરદાર એક તાળી થઈ જાય બસ આજ માટે આટલું છે મળીએ છે આપડે નવા ઘર સાથે ત્યાં સુધી મળીએ જય માતાજી હાલો જય માતાજી